સાથ મારો તું છોડી ગઈ, મન અધ વચ્ચે તું મેલી ગઈ, તન દૂરથી સલામ જાનુ, તન દૂરથી સલામ.
ઓ કાગડા ભાઈ, હું કા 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 કરો તો રાતના?
કાકા નહીં કરતા, ગીત ગાઈએ છીએ.
તાને હું તો નેસરી સંભળાવું, હું કાગડો છે કે રાતના કા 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 કરે છે?
ઓમ મધુર અવાજ આવતો હતો ને સૌજી
હું અવાજ આવો અવાજ આખે કાગડા જો. એટલે ગાવાનું તો અમારા ભાઈઓ અમી ગાય.
ગાજો.
સખી આજની ઘડી સે રડિયામણી, જે મારો વાલો આવે ને વધામણી જ રે.
બસ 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 બસ. હું કૂતરાનું ગોલ મોટા મોટા ઉંકારા કરો છો તાણી?
ચમ ભાઈ,
હું
અમાર અવાજ આખે તમને આવો લાગ્યો?
એવો જ લાગ્યો, કોઈ જેવો લાગ્યો કીધું.
તમારા કરતા સારું ગાય છે અમે.
એટલે અમારા કરતી કદાચ થોડું આડું ગાતા હશો,
સારું થોડું નહીં, સારું ઘણું સારું, થોડું નહીં ઘણું સારું.
થોડું માપે રાખો ને એ કૂતરા જેવું કહો.
આ જે શરત પાટ્યું કોણ સારું ગાય છે?
હેડો પાડો.
કેટલા કેટલા બોલો બોલો બોલો.
થઈ ગઈ 5-5 હજારની થઈ જ.
થઈ જી, હું મારા ભાઈને લઈને આવું તને.
હેડો, તો હું એ મારા બહેન લઈને આવું.
હા તો લઈને આવો, ખબર પડી જાય. ઓય જાઓ રાતના.
હા, હોય ભેગા થઈ હેડો. આજ જો તાણ આજ માહોલ જમાઈએ.
સારું હડો તો સારું.
જો કે આજકાલના સિંગરો અમને સમજાવવા આવ્યા છે, પણ ખબર નહીં મારા ભાઈઓ કોણ છે, કલાકારો જ છે.
ઓહો જીતુભા આવો.
શું કરો લે તમે બે જણા?
આ ગીત તૈયાર કરો છો, ઇન્સ્ટા ફેંકતા હતા ને ગીત નવા નવા આવ્યા છે ફેંકતા હતા.
કોઈ નહીં, ઇન્સ્ટાગ્રામ ફેંકતા હતા ગીત.
ફેદો મત.
તો
હવે ગવાના છે તાણ આપણે ગીત શરત પાડીને આવ્યા છું 5000ની, એમાં જીતવાનું છે આપણે.
શોકણ તો આપણી શરત તો જીતેલા જ છે, અમે કહેવાની જરૂર નહીં આપણે.
આવડી છે કે
અલ્યા મુઢે તમે તાર કોઈ બી ગીત આબરૂનો
આબરૂનો સવાલ છે ભાવ,
ના ના, શેની આબુ?
પૂરેપૂરો હડો.
હડો હડો.
એટલે આબરૂ છે શેની આબરૂ નહીં, એ હાસવાની છે.
હા હા,
આબરૂનો સવાલ છે ભાવ, ભૂલી ના જતા.
આ હા
આની વાત કહું, પેલા બે ત્રણ ગીત ગાજો તો આવડે છે.
આવડે છે ને?
ગાજે ગા.
એક ગૌ તમારા નો હમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે તારે જાગવું પડ્યું.
વાહ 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 ભાઈ વાહ, કોયલ જેવો અવાજ આવે છે તારો તો.
તાણી પછી પાડી દેવું એમ તો તું ગા, આપણે એ તો પાડેલા પાડવાના જ છી.
નહીં ભેલા તું ગાજે,
કહું પડશે.
આ ગાવું જ પડશે.
પરદેશી પરદેશી જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે.
વાહ ભાઈ વાહ, આપણે તો ભાઈઓ તૈયાર છે હો. બાકી
તમે દેખો.
એક તો ગો
હું તો એ જઈને ગૌ ખાલી તું જો હમણાં.
હાડો
હડો હડો.
હે આપણા પૈસા 5000 છે, ત્રણ જણા ભાગ પાડીને લઈ લેવું, પણ જીતવાનું છે, આબરૂનો સવાલ છે ભાવ.
હા હા ફાઇનલ ફાઇનલ. આબરૂનો પૂરેપૂરો, આબરૂ ના જવા દ્યો આજે.
બસ તાર બસ એના હોય બાના છે કે આપણે હોય વાઈટ જો અને ગીતની તૈયારી કરો.
હા એક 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 કળી મુઠે કરીએ આપણે,
એક એક ગીત તો જેવું પટે ને એવું સેકન્ડમાં ગયેલા વાર ના થાય બિલકુલ.
અને એને તો હરાવરાવાના.
એક બિલકુલ ના થાય.
હા, રવાના જ છે આપણો.
એને તો આજ તો એના જિલ્લા જ છે.
જીકવું તો આપણે જ છે.
હાર તો
હાલ બેસજો ઘણી વાર હોય.
હા જો
ગીત તૈયારી કરો.
હા.
બાકી આજ આબરૂ તારા હાથમાં તો હો કે પાછી.
આબરૂ ના થવા દે.
ગઢાવતો ના આબરૂ પાછી.
ના કાઢીએ કાઢીએ.
અને 5000 નો સવાલ છે.
અરે 5000 રૂપિયા લેવું આપણે.
તું હેતરમાં આપણે ડાગલી પર જેવા ભજન ની જેવા ગીત ગાય છે ને, એવું ગાવાનું છે આજ.
હા હા, એને 5000 રૂપિયા કાઢી આલા ને.
પણ આબરૂ ના ઘટાવતો આજ.
આબરૂ ના થવા દે.
પેલા તો ઘેર સી નહીં પાછા.
બરાબર.
કે હીરા શિખર બે આયા છે કે ત્રણ આયા છે, પણ તું આજ કેવું ગોય હો કે લે હેડ તા થઈ ગયા લે.
આબરૂ ના જવા દે. હા હા, 100%.
આ બેઠા.
આ બેઠા જો.
મોશો આવી જશે ગુણ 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 કરવા.
મરેલી મોશ, મરેલી મોશ. સાચી વાત.
અમાર ભાતી ગાય કે યા અમારા ભાતી ગાય કે આમ મોરલા જેવું ગાય.
અરે હું જીતવાના છે આપણા ગીત.
આ
ભૂંડ જેવું.
ભૂંડ જેવું.
હાથનો મોરલો ચો ટાઉ ટાઉ કરતો ને એવી છે ગાય માર ભાઈ.
આ તો હમણાં
તમે પણ બકરી કોણ?
અને હડો બેહી જો.
હા ખબર પડી જાય મોહલ્લા જેવું છે કે પેલા ભૂંડ જેવું છે હમણે.
હારું તો આ બેઠા ભાઈ.
થોડા પાછા બે હોય.
એ આમ બેહો. જો
થોડા આટલા આવો, આટલા આવો.
જો બરાબર છે અમારે.
પેલી સાઈડ જો, પેલી સાઈડ.
જો, એક મિનિટનો ટાઈમ.
હા.
એક મિનિટમાં જે ગાહે ને એ બરોબર છે.
હા,
એક મિનિટ ઉપર જાય એ રહ્યો હારી ગયો.
Final done.
Done, બરોબર.
done. હા.
Okay okay.
સારું હડો તા જીતુભા, એમને ખબર નહીં પડે.
હા,
ફોન કાઢો ને લાવો ટાઈમર.
ફોન આલજો હાર્યું.
આ લાડો ફોન.
લે તને ચાલુ કોણ કરશે ગાયન?
પેલું ચાલુ કરો. અંતાક્ષરી જેને રમવું એ.
બોલ લે છોકરા.
જેને સંતાક્ષરી રમવી હોય તો આવી જાવો.
વો ચાલુ કરો. વો પછી લાવો ટાઈમર.
ચાલુ કર.
એ આ ટાઈમર ચાલુ હો કે ભાઈ?
પણ ઉભા તો હાલ તો આવો એક સેકન્ડ.
નહીં નહીં, 5000નો સવાલ છે. વ પર વ.
હા, ચાલુ કર, ચાલુ કર.
કર ચાલુ.
અરે હવે તો કોયલ જેવો ચાલુ કર.
વણવાસી સેવાસી વણઝારા એ વણઝારા રે, તારે જીવોને મહણિયારું.
હજારા.
નહીં નહીં, ખોટું છે ભાઈ, ખોટી વાત છે.
ખોટી વાત છે, ખોટું છે.
હા, ખોટું છે.
પણ અમે તમાર વથી જ મતલબ કે અમે
સૌ પછી ગયા છે.
ના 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 ના, ગીત હાચુકલું
હા, વાતી જ મતલબ તમારે વણઝારા
ના
આવું છે. હા, ગીત
એવું ના ચાલે.
પણ આગલી લીટીઓ તો સાચી છે.
ઓરિજિનલ આવું.
આગલી રીતે
ના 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 ના,
ના
આસ્યું છે.
આગલી હાચી નહીં.
ના, વાવ પછી ગાવાનું.
વ પર ગો ટાઈમર ચાલુ છે. વ હાચું ગીત ગાવું પડશે
મન હું તો મેવાસી વણ જહારા.
વણઝારા
પાછળ લીટીઓ 20 વણ જારા
હા,
પાછળ
રવ પર તમે ગોળો.
વણઝારા.
હવે ર ઉપર તમે
ર ઉપર તમે કહો હવે.
ભાઈ. હા, ગાયન હવે ગાવો ને હાચું ગાજો. આવું છે જો આમ શું આમ ગાય તો ની મજા આવે પાછી.
હાસુ હાસુ હેડો.
5000 અમી લે.
હા, શું જ છે?
હ વ
ર આયો ને, ર આયો ને.
હા હા
ર ર ર.
ર ર ર
રમતા જોગી આયા નગર મો, રમતા જોગી આયા.
તો ભજનના જ કારીગર લાગે.
એવું જ લાગે.
સાચી વાત છો.
આ યા ય પર ગો.
યારા હો યારા
તેરી અદાઓ ને મારા,
દાવો ને મારા
હમ તેરે હમ कैसे जिए, जीना है मुश्किल हमारा, यारा हो यारा
રહો યારા તેરી યાદાઓ ને મારા.
તેરી અદાઓ ને મારા. રવ પર ગોડો, રવ પર.
ર ઉપર ગોડો.
રવ પર ગોડો.
ર પર ગા ભાઈ હેડ.
રઘુપતિ રાઘવ રાજા પાવન સીતારામ.
મ મ પર ગો ભાઈ.
મણિયારો મણિયારો હો ગણે ને કોઈ જોવું મણિયારા તારી વાટ કે હોવે હોવે વાળિયા જ હો મણિયારા લે હું તો તને વાળિયા જ હો મણિયારા. આયો આ
અ અ પર ભાઈ ઉઠાય.
હા
તમે ગો ઉપર.
आजा तुझको पुकारे मेरे गीत, ओ मेरे મીત, ઓ મેરે મિતવા. વ
અરો વન ભ આ કરે આખો દાડી.
વ ગો ટાઈમર ચાલુ.
વિજય વિસ્પત તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા,
રહે હમારા સદા સતી સરસાને વાલા વીરો કો હરસાને વાલા.
સરસાને વાલા વીરો કો હરસાને વાલા. લવ પર ગો.
લાય
એ ગોબા
ઉભો, ટાઈમર સેટ કરો,
લ પર ભાઈ ઉપાડ.
લાલ લાલ લવ પર ગા તું.
લે ગાંગ ભાઈ, ટાઈમર હેડ તો ગાકી.
તું ગા કે
જલ્દી કરો ભાવ, ટાઈમર જલ્દી જાય ભાવ.
જલ્દી કરો, ટાઈમ પટી જાય.
અમાર ટાઈમ પડી જાય, અમે 5000 આલી લે.
જો કે વાંધો જીબે સોટા માં દે આથી.
હા, હવે પહોંચ.
આથી સોટા જો એમ તો
લ પર
લવ પર.
लाल दुपट्टा उड़ गया तेरी हवा से जो कैसे, मुझको पिया ने देख लिया आए दो कैसे. સ સ
સાથ મારો તું છોડી ગઈ મન અધ વચ્ચે તું મેલી ગઈ, તને દૂરથી સલામ,
તે તું મિલ ગઈ તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ.
વફા તને દૂરથી સલામ. મ મ ઉપર ગો.
મામા.
મય મહીસાગર ની આરે ઢોલ વાગે છે,
કલાકાર હારે ઢોલ વાગે છે, વાગે છે, ઢોલ વાગે છે.
ઢોલ વાગે છે.
છ
છ
છ છ ઉપર કોઈ ગીત ના આવે બાવ.
છે ભાઈ.
સ એટલે સ ઉપર જ જવું પડે.
છ કે સ?
સ
સ કે છ?
સ.
ન્યા થાય, છ થાય.
છ છ છત્રી નો છ.
છ નો સ થાય ભાવ,
હા,
તમને ના આવડતું હોય તો 5000 આલીને કો, અમે ગીત ગાઈ લે.
પણ છ નો છ થાય.
છ નો સ થાય ભાવ.
હા થાકો.
છ નો સ થાય.
હા થ થાય.
હા,
હાલો 5000 રૂપિયા.
એટલે 5000 રડો કે
ના ના,
વધારે એમ થોડા હાલવાના છે.
તમે બધા કાગળના વાઘ છો.
શબ્દ ચાલશે.
હા, શબ્દ ના ચાલે.
ના ચાલે, શબ્દ ચાલે જ નહીં.
સોંગ
એમ થાય ભાઈ, જાય જાય છે તેમ તો.
35 સેકન્ડ થઈ ગયા છે ભાઈ. 35 35 42 સેકન્ડ થઈ ગયા છે ભાઈ.
એટલે ભાઈ ગાખી લે, તને આવડતું નહીં કોઈ?
ચમક છમ છમકે ગોરી બદન
હા,
હા,
બધા ન
બધા લ લ લ
ન
ન
આવે,
બદન
ન
એ લ આવે. જો છમક છમ છમકે અને ગોરી બધા લ લ આવે.
છમ છમકે બદન.
અરે લ ઉપર રાખો.
હા, બધા ઉપર ગો, ડોલા ઉપર ગો.
હા, લ ઉપર રાખો.
લા ઉપર ગો તમે.
ગાગ ભાઈ અટકી તું તો જબડા અડીલા ગાતો ને વહાણા હું છું.
તમે કહો કે લા ઉપર તમે કહો કે તમે
લાગે છે પોસ્ટ તો આપણે જ આપવાના છે.
આ પોસ આવડા પાકા જ છે.
હું તમે ના આવી લે કહી દઈએ.
પોસ આપણા પાક્કા જ છે. ચોટવા મંડી ચાલતી.
અલે
લાડી તો લાખની ને સાહેબો 1.25 લાખનો. ન
ના
ન ન
ગીતે ઓછા આવડે પાહો.
કાઠું તો સહેજ નહીં ઉપર.
15 સેકન્ડ બાકી છે. બાકી
જય ઉપર.
અરે ચાલુ કર કે
ચાલુ કર કે પણ
નગાર સંગ ઢોલ વાગે, ઢોલ વાગે, ભાઈ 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 સંગ ઢોલ, નગાર સંગ ઢોલ વાગે, ઢોલ વાગે રે.
ર
રે.
ર પર તો ચાલુ છે, ચાલુ.
ગો, ટાઈમર લાવો.
તમે દગાવાળા નહીં અમે.
આપણને યાદ છે, આપણને યાદ છે. ર ઉપર ટેન્શન નથી લ્યો.
ર પર
બરાબર ઉપર.
ગાગ ભાઈ, હવે તો કોક ગા.
અલ્યા વાત કહો, હોય ગીત ના આવડે તો સારું હતું, આપણે પોસ્ટ લઈ
5000 આવતા નહીં મને એવું લાગે.
પોસ જીતી જો.
લેતા.
પોસ્ટ આવો જ.
રોહી રોહી કરું છું ફરિયાદ રે, પિતળી બાંધશો નહીં, બેવફાને દલ દેશો નહીં કોઈ. રોહી રોહી કરું છું ફરિયાદ રે, પિતળી બાંધશો નહીં. હ લાવો અને ચાલુ.
હા હા, આયો. હા,
હ
હમ તેરે બિન કભી રહ નહીં શકતા.
તેરે બિના ક્યા વજૂદ મેરા, ક્યોંકિ તુમ ભી હો.
ર
હા,
હો હો હા.
હા
હરીને ભજતા હજો કોની જાત જતા નથી જાણી રે.
ર
રમતા જોગી ગાયું
ગાયું ભાઈ.
રમવા આવો જશોદા ના જાયા, એ પડી રાત તોય ઘરે કેમ આયા ના.
ના ના આયા ના.
ના.
નર નર કયા નગર મોનુગરા મત રેવણાતી હરિના ભજન મો હાલ રે
આ ભજન છે ભાઈ.
આ તો શબ્દો
પરણ્યા.
આ શબ્દો છે ભજન.
છે, ભજન નહીં. આરે શબ્દો છે, ભજન નહીં, આરે
ના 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 ના, ખોટી વાત.
આ ભાઈ
શબ્દો છે.
શબ્દો છે.
શબ્દ નહીં. હા બા, બીજું કઈ હેડો.
શું હતું?
આ શબ્દો છે, આવું ભજન
ના
ન ન
ન ન.
ના
નદી કિનારે નારિયોળી રે ભાઈ, નારિયોળી રે. ર
એ તો ગીતે પટી જશે રાવ પડતો.
ર
ચાર પાંચ તો ગઈ લીધા.
માઈક આંગળીઓ છે, માઈક આંગળીઓ,
ઉપર તો ગઈ લીધો છે. હવે
તમે ચેચેલા પાપડ ખાઈને ઊંઘાઈ જો ને 5000 આપી દો, તમારે પછી કોઈ ના થાય.
હવે કહેતે કહેતે તો શરત પાડી દીધી છે, કાવડે છે.
માઈક આંગળીઓ.
યાદ કરવા દે થોડું.
2500 2500 લઈ રહ્યા બે ભાઈ રાતના.
સાચી વાત છે. હા,
અલે કાકી
ખાલી જલ્દી કલ્પુ, 4 જ
કેટલા સેકન્ડ?
ચાલશી જલ્દી.
સેકન્ડ છે.
રણુ જે મનડ મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો.
હોમા પીર રડું જે મનડો મોયો.
એ
ગો ફટાફટ, તા વારો ય ય
હા, યો પર ગો.
ગો ભાઈ હડો હોય તો ખાલી થઈ ગયો કોથળો.
ગોકી યો.
યા જા તુજકો પોકા જો આવી સારું ગાયન.
આઈ જુ આઈ જુ, હમણાં વચ્ચે આવ્યું, આઈ
આઈ જુસ તમને આવ્યું
હમણાં જ ગાયું છે.
જુ આઈ જુ, ચાણી
અરે આવી ગયું નહીં,
ના ના, હમણાં
આઈ જુ,
નથી ગાયું, નહીં નહીં ગાયું નહીં, કોઈ નહીં
આવ્યું છે. ના ના, આવી ગયું છે, આવી ગયું
નહીં ગાયું,
ગાયું, નહીં ગાયું,
છે,
નહીં ગાયું,
વચ્ચે આઈ જુ છે,
વચ્ચે ગયું છે.
કોઈ નહીં ગાયું,
ચાણી આઈ જુ, વચ્ચે
આવી ગયું નહીં,
જાણી આવી ગયું,
નહીં આવ્યો?
આવ્યું ગાયન નહીં આવ્યું,
નહીં ગાયું,
જો સુખી વાત છે, ગીત નહીં આવ્યું.
નહીં આવ્યું.
આજુ નહીં આવ્યું.
આઈ ગયું આસુ આઈ ગયું.
ગીત આઈ ગીત આઈ ગયું
આવી ગયું છે.
જો આ જીભ કેવરાવે
છે.
હા
છે, આ જીભ કેવરાવે.
જીપ
હા
નહીં ગાયું, નહીં ગાયું.
જીપ નહીં કેવરાજી, આવી ગયું છે.
અમે આર્યું ગીત ત્રીજા નંબર ઉપર ગાયું.
ત્રીજા ચોથા નંબરમાં ગાયું છે.
તે 5000 રૂપિયા,
હા, તાને ગીત ગાયું આર્યું.
હા
5000 રૂપિયા એટલે કાંઠા પડી જાય.
ના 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 ના,
જો
5000 નહીં,
એમ તો પાછા ના બીયા હતા પાછા.
એમ તો નહીં ગયા તા ભા.
કાંઠા નહીં પડતા બા.
કાંઠા પડી આર્યું ગાયન
એમ નહીં,
કાઠા
આવ્યું જ નહીં.
આર્યું ગીત આઈ ગયું છે.
તમારા મોઢે જીભ આવી નહીં, તારા મોઢે જીભ આવી નહીં.
હા
એટલે બોલવામાં ભૂલ ગઈ છે.
બોલવા ભૂલ નહીં.
બોલવાનું નહીં,
ફોર્મ
નહીં આવ્યું, નહીં
આર્યું ગાયન નહીં આવ્યું,
ફોન તો ભાઈ ગાયું છે.
બોલવાની ભૂલ છે, આર્યું ગીત
નહીં આવ્યું.
ગાયન નહીં આવ્યું રહ્યું.
જો એક વાર કીધું નહીં આવ્યું, આવી ગયું છે એટલે પટી ગયું ભાવ.
એટલે અરે એટલે મૂર્ખા નહીં ગાયું.
ઘરની વાત ના કરવાની.
એટલે ગાય આવી ગયું છે. આ ફૂટેલા ઢોલની તો હંગાટ લઈને આ ગીતા
ઢોલ ઢોલ નથી કર્યો કે મજા નહીં આવે પાછી.
માપ રાખો બોલવાનું, પાછું માપ રાખો બોલવાનું.
માપમાં બોલ પાછો.
પકડજે, હું મજા નહીં આવે એટલે
એટલે કે હું કરું છું કે જે
નહીં કહેતો.
પૈસા લાવો.
ખરા
એના પૈસા
પૈસા તું લાય પેલો
આ ફૂટેલા ઢોલની ગાતે નહીં આવડતું, રંગા
વાત કરી દીધી.
વાત કરો છે.
છે આવીશ પાછું.
હા જો ત્રીજા નંબરનું ગીત ગાય છે.
તમારા મોઢે પણ જીભ શું આવી જીભ
જો ભાવ
ત્રીજા નંબરની હાલત આવી છે ગાયન.
આ તો રેકોર્ડિંગ થતો નહીં, નકર હોતાઈ દો તમને હાલ.
તમે ઠેઠના આવા ના વાર્યા.
ઠેઠ ના માય કાંગલીની વાત ના કરતા હો
માં કાંકરીઓ જેવી છે. એને તારી માં કાંકરીઓ.
એને
તમે ફૂટેલા ઢોલ જેવા તો તમે છો.
ના ના, પૈસા આલવા પડે એટલે કેટલી વાત કરી છે.
પૈસા આલવા પડે. તું બોલતો ના હો કે આ તો કહી દીધું પાછું.
ભાઈ, હું મોગળી ના લોબી કરતા હો બા.
તું એ નથી રહીશ જેના મુઢે પાછો.
મોટા
માપ રાખો, માપ.
મોટા છો એટલે કોઈ કહેતો નહીં. પૈસા લો ને તમારા પા
અલે આ ધાબા પર કોણ બોકા પાડે છે? બખાડા કોણ કરે? જવા દેજો મને.
વ્યવહારના પૈસા આલવા પડશે, નકર મજા
પૈસા આલવા જ પડશે તમારે, આલવા
એટલે
નહીં આવે.
પડશે.
આ તમે ચોખ્ખા શબ્દો કહી દઉં છું કે મજા નહીં આવે.
રાતના શિયા સડી ગયા છે ઉપર?
લેવા પડશે, પૈસા લેવા પડશે. કીધું પાવ.
અલ્યા હું વેસો છો લે?
પૈસા નહીં સાચીમાં
એ એ હા, એ હું છે લે?
પકડી છે. હા કે હું સમજી છું તું?
મારા ભાઈની છે મળેલા તું
અલે તું એ જા ભાઈ ભાઈ કરતો ને કાલ ખેંચી ખેંચી પૈસા જોશી.
અલા એ
પૈસા આલવા તો કેટલી કેટલી કરી.
પૈસા જોઈશી.
અલે બંધ હો કે લે?
જો આગેવાન, આગેવાન હું શું કહે, અમે હમ તો પણ હું વાત કરું આખી.
શેમ બખાડા કરો છો એમ કહું છું. હા
અમે હવે બેઠા હતા બધા, શરત પાડી ને અમે શરતમાં જીતી ગયા ને એના પૈસા નહીં હાલતા.
હા, એટલે હેમો જીત્યા. શાની શરત પાડી હતી?
હંતાક્ષરી હંતાક્ષરી
અંતાક્ષરી
અંતાક્ષરીમાં ને દોઢું બોલી છે.
દોઢું ઉભો રે ભાઈ, ઉભો રે.
દોઢું બોલી છે.
એક જ જણો બોલજો.
ગાયન નતું આવ્યું? આ પૂછો ભાતીને પૂછો. ભાતી આવ્યું તું ગાયન?
પણ યાર મોઢે જ જીભ આવી કે ગાય નથી આવ્યું? મોઢે જ
એમ ને
હા
યાર મોઢે આવ્યું ભાઈ.
મારી વાત સાંભળો. અને તમે બે ગાવા આવ્યા છો ને?
ગાવા જ આવ્યા છે કે 5000 રૂપિયા લેવા આવ્યા છે
ગાવા જ આયા છે ને તાર.
અને આ છોકરા હો મેં,
છોકરા. હોમાં છોકરા
આ તો છોકરો નહીં, આ તો આટલો ને આટલો ભયમો છે, તમને ખબર નહીં.
અને આ ફૂટેલા ઢોલને હું કા લઈને આવ્યા તમે ઉપર?
એટલે તમે ઘરની આબરૂ
અમે એ રીત વાત કરી.
અમે એક વાત કરી
ઘટાવો છો.
વાળી તાણે અને હોભળો, કેટલા શરત પાડી?
હા,
5,000 ની.
5,000 ની.
5000 તો
5-5 હજારની.
5000 રૂપિયા લેવાની તાકાત છે ભાઈ.
મેં મારી લ્યો પાછા.
હા, અમે બે જણા
અલ્યા ઉભા રહો,
મારા પરિણભાઈ ઉભા જ ના કરો, ખેંચી ખેંચી ના લ્યો પાછી.
મારી વાત તો હોભળો. તમે 5,000 જીત્યા
અમે જીત્યા.
હા, અમે જીત્યા.
અમે જીત્યા ત્રણ જણા.
તો નાખી દો ખાતા.
જીચા છે, અમે જીચા છે.
પણ આને બે વખત જાય છે કે
અમે ચીજા, તમે ખાતામાં નાખી દો.
ખોડોશીની શોખ
એક જ જણો બોલજો.
કોને કોણ બાથી ડોસી ચોકે અમે ના જીચા હોય તો
તમે.
તમારે ડોશી ચોકન છો ને
ના, તમારે ડોશીન ચોકીન ખો,
કોને?
બાકી
તમારે ડોશીન ચોક.
પણ તારી ડોશી ના ખાકી ખબર
ડોશી જવાનું છે ખાવાના. હા,
પણ પાથી નહીં કહું કે એમાં હું વાંધો છે, મારે તો એક ના એક જ છે.
તો એને એક ના એક જ આવે, ચાર પાંચ થોડી કોઈ અહીં.
એટલે ગમે તે એક ડોસી ચોકન ખાઈ લે.
હા,
એ ના ચાલે. તમે તાર ડોશી ચોકન
ભાતીબાન કોઈ વાંધો છે?
તમે કોણ ડૂસી? હા, તમે કહો વાંધો નહીં, આમાં શું મરી જતી
ભાતીબા કોઈ વાંધો છે? બસ કે હવે ખાઈ લીધા ચોકન.
બે બે ડોશીન ચોકીન ખો.
એક ના 5000માં થોડી બે ડોસો અડોણી
હા, અમે બે ડોશી ચોકન કહો.
એમ નહીં ચાલે.
મેળવાની હોય.
તમે ભલે
એમ
અલ્યા એ તમે બધા હળી મળીને રહો, આવી રીતના બખાડા મત કરો.
અડોણી મેલો,
અને એસએમ હું તો જાતો તો વાલે પેલી દુકાન.
તમે 5,000 નાખો હાલ ને હાલ ખાતા.
હા હા, ને હાલ
કોને?
5,000 નાખો.
5,000 જોઈ.
આ જીચા અમે.
અમે જીત્યા. જો પૈસા નહીં આલે ને, આ ધાબા ઉપરથી ભોય નહીં ઉતારવા દે, પગ પાડી નાખ્યું.
અમે જીત્યા.
આ કીધું પાવ
ઓ એ તો હવે જન્મ લે તાણ ટોટિયા પાકવાળા તો
ભાઈ.
આ
જો બાજુ
કાંગલ્યો,
અમને એક જ 5,000 નહીં હાલવા દેવા,
હા,
બે ભાઈઓ છે બા,
બધાને કાઢી.
આ હોવળ કે કાંગલ્યો
એ એ તમારે નહીં હાલવા?
ના, અમે નહીં આવી
કોણ અમે તો જીત્યા છો.
તારે લેવાના છે ને?
હા, અમારે લેવાના જ
લેવાના,
લેવાના છે.
છે
અમારે લેવાના છે. અમારે
હવાર બધો મને ન્યાય થાય તો તમે અત્યારે જતા રહો ઘેર
પૈસા લેવા હવારમાં આવી જાજો આલુ તમને.
અને તમે હેડો.
અને એકલા ભેગા ના થતા
ભાઈ.
અલ્યા તમે
પૈસા તો લેવાના જ છે હો ભાઈ.
પૈસા લીધા કે નેસો નહીં જવા દેવાના આપણે.
તમે જો લે હવે હેડો.
અત્યારે નતા થઈ જાઓ.
પૈસા હાલની હાલત લઈને જવાનું.
પૈસા લીધા વગર નહીં જવાનું.
હોભળો, તમે છોકરાવાદી શું બોઘા કરો છો? આવી શરતો પડાય લે.
સારો તો નહીં, પણ એ જ
આ તો અત્યારે
છોકરાને તો હવારમાં વહેલો દાડો ઉગવાડે ખબર પાડી નાખું
બોલાય
અલ્યા અત્યારના
હું.
સવારમાં વાત.
છોકરા તો બહુ માઇન્ડેડ છે
હા, ના,
માઇન્ડેડ નહીં.
તાણે.
આ તો આર્ય તમારે આબાર નતો હમણાં તા પણ 5000 લઈ રહ્યો.
આ તો હું તો જાતો પેલી બાજુ દુકાન હોમાંથી ઉપર બખાડો હોભળ્યો છે, પાછો આપવું પડી મારે.
પણ પૈસા તો એ પાડી લેવું.
હારું લ્યો હડો તાણ.
હડો.
જે થાય જે થાવું થાય, પણ ભલે કાલે ઝઘડો કરવો પડે, પણ પૈસા તો આપણે લેવા પડશે હોય કરતી.
પૈસા તો લેવા જ પડશે કે જીત્યા છે એટલે.
થડમથી ભાજીને ભોય નાખવા જ, પણ 5,000 લેવા એટલે લેવા.
હા,
આ હું તમને કહું
જે થાવું થાય, ભાસી તો પસાડી નાખી પેલા.
તો ઢોલની ગોળો મેં બે સાઈડ ફોટો પાડવા, તમે જુઓ ખાલી હમણાં.
એમ તો ફૂટેલો ઢોલ છે, હું ખબર પડે એની. એ તો ઉછેડી મેકશું.
હેડો હેડો. શું કીધું? હા મારું ગઢવાડા, હા ગઢવાડા, હા.